શિનોર તાલુકાના સાતલી ગામે રૂપિયા બે કરોડ બત્રીસ લાખના ખર્ચે નવીન સર્કલ બનાવવાના કામનું ખાતમૂહુરત ધારાસભ્ય અક્ષય પટેલના હસ્તે કરવામાં આવ્યું વડોદરા જિલ્લાના કરજન પાદરા અને સિનોર તાલુકાના લોકો સ્ટેચ્યુ ઓફ યુનિટી પોઈચા અને રાજપીપળા જવા માટે સાતલી સેકવા રોડનો વધુ ઉપયોગ કરતા હોય છે જેને લઈને સાતલી ગામે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યાનું નિર્માણ થતું હતું જેને લઈને વાહન ચાલકોને વારંવાર હાલાકી ભોગવવી પડી રહી હતી જેથી ટ્રાફિક જામની સમસ્યાનું કાયમી નિવારણ આવે તે માટે સાતલી ગામે સર્કલ બનાવવાની માંગ ઉઠવા પામી હતી જે બાદ ગુજરાત સરકારના માર્ગ મકાન વિભાગ દ્વારા રૂપિયા બે કરોડ બત્રીસ લાખ ઉપરાંતના ખર્ચે સાતલી ગામે બનનાર નવીન જંક્શન અને સર્કલ બનાવવા તેમજ વરસાદી પાણીના નિકાલ માટે પ્રીકાસ્ટ ગટર ફિટ તેમજ લાઇટિંગ માટે એરિયલ માસ્ટ ફિટ બનાવવાની કામગીરી માટે વહીવટી મંજૂરી આપવામાં આવી હતી જે અંતર્ગત આજરોજ સિનો તાલુકાના સાદલી ગામે ધારાસભ્ય અક્ષય પટેલના વરદ હસ્તે નવીન બનનાર જક્શન સર્કલના કામનું ધાર્મિક વિધિ સાથે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે માર્ગ મકાન વિભાગના અધિકારીઓ સરપંચ મનીષા પટેલ ડેપ્યુટી સરપંચ સંકેત પટેલ સહકારી આગેવાન વિકાસ પટેલ હરિકૃષ્ણ પટેલ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા ઘણા બધા લોકોની અને પબ્લિકની માગણી હતી કે ભાઈ કાર્બન મહાતીર્થ કાર્યાવરણની જે ચોકડી છે ત્યાં આગળ એક સર્કલ બનાવવાનું આવે અને સરકારશ્રીની અંદર આપણે દરખાસ્ત કરીને મોકલેલી અને એ દરખાસ્તને બે લાખ બત્રીસ બે કરોડને બત્રીસ લાખના ખર્ચે એક સર્કલ બનાવવામાં આવશે અત્યાધુનિક ડ્રેનેજ સિસ્ટમ અહીં ત્રણેય બાજુ લગાવી અને એની ઉપર કામ તેમજ હાઈ માસ્ટ ટાવર લગાડી અને પોઈચાને જોડતું સ્ટેચ્યુ ઓફ યુનિ યુનિટીને જોડતું મહાતી કાયાવરણ અને નવો બ્રિજ જે માલસર મુકામે કરે છે તમામ રસ્તાઓને જોડતી આ ચોકડી ઉપર તમામ સુવિધાવાળું એક સર્કલ બનાવાઈ અને લોકોની અવર જવર માટે કોઈપણ જાતને એક્સિડન્ટ ના થાય એ રીતે તમામ સુવિધાવાળું અહીંયા આગળ એક સર્કલ બનાવી અને લોકોની જે વર્ષોથી માગણી હતી એ સાદલી ગ્રામ પંચાયતને આગેવાનોની એ તમામ માગણી આજે પૂરી થાય છે thank you